વાડીમાં રાડ્યું પાડે છે.
હમ બાપ દીકરો છે ને.
હે, વાપરવા છે માલ તારા થાય.
એ
એ કારણ કે કોઈક ભાઈ આપણી વાડીમાં રાડ્યું પાડે છે.
હા, એ તો ઓલી બકાલાવાળી શાકભાજી વાળી.
એમ ના ના, આ તો મારી બેન રૂપાનો અવાજ. એ ઊભી રે, ઊભી રે. જા તું પેલા મરચાં બેહી જા, તો જા જીરામ બેહી જા, જા તો જા, આપણો શેરડીનો વાટ છે ને ત્યાં બેહી જા. હા
અરે મારો એને કાંઈ બચકું ભરવાનું મળ્યું, ગોંડે બચકું ભરી દે, નાકનું લોહી લોહી, હા હા, આખો બાટલો લોહીનો જતો રહ્યો. ભલે મેળામાં મેં માર ખાધો પણ મેળામાં ખૂબ મજા આવી. પણ અમારા બાપુને કહેવું પડશે.
પૂનમચંદને મેં કહ્યું હતું કે હડા હડ અપમાન થશે અને તું મારી પાછળ ને પાછળ આવી જા. હજુ જ મૂર્ખો ના આવ્યો કેમ?
એ પાગલ
પાગલ નહીં, હાલત તો જોવો.
તાણે એટલે પૂનમ ચાલ આ તને શું થયું?
તમે મેળામાં બહાર નીકળી ગયા ને પછી છોડ્યું શું કે કે તમારે રમવું છે?
હા,
કહો રમવું, કહું મને રમાડો. બરાબર નો મને રમાડ્યો.
તને બરાબર નો રમાડ્યો.
આ એક જણીએ તો આમ પાછળ બચકું ભરી ગયો, એક લીટર લોહીનો બાટલો નીકળી ગયો.
આખરે હળાહળ અપમાન કરવા માટે એ રહ્યો. હવે ગમે તે થાય.
બાપુ મેળા મેં માર ખાધો, પણ મેળા મજા આવી.
હા,
બીજો મેળો ક્યારે આવશે?
એટલે માર ખાધો નથી, મેળો તારે કરવો છે. હવે મારી વાત સાંભળ.
હા,
હવે ગમે તે થાય ચુંદડી મારા નામની લઈ જા અને શ્રીફળ ને ચુંદડી આલીને વહેલાસર પાછો આવ.
આ ચુંદડી લઈ જાઉં અને રાધાની માને આપું.
હા હા,
રાધાની માને કહું કે લો, આ તમારી દીકરી રાધાને ચુંદડી ઓઢાડી દો દુર્જન બાપુના નામની, એમ કહું ને.
નામની. હા,
પણ એક વાતની ચોખવટ કરું બાપુ, કદાચ આ ચુંદડી આ ચુંદડી રાધા ઓઢવાની ના પાડે તો પછી એની માનો ઓઢાડી નાખો.
કેવી? હા હા, એ એટલે એની માને ના ઓઢાડે,
થોડી નહીં તેની માં.
એના એના નામનું શ્રીફળ ને ચુંદડી લઈ જા.
ભલે તમે પીઠી ચોરાવો, હલ્દી રસમની બધી તૈયારી કરો તો.
હા.
અહીંયા નહોતું કોઈ છે જ નહીં પણ.
ત્યાં કોઈ નથી.
હા, તો જા ત્યાં શેરડી વાળા ખેતરમાં જા.
મને લાગે છે આ શેરડી વાળું ખેતર છે ને, ત્યાં જઈ આવું.
હા હા, ભલે જઈ આવો. જો ઈ ભૂંડિયા હશે હો, ભૂંડડિયું અહીંયાની હે. કોઈ હતું
અરે ભાઈ, ત્યાં પણ કોઈ નથી હો, ત્યાં કોઈ નથી.
એમ? હા, તું ખોટી છે, તારે વેમ છે.
હું ખોટી નથી, પણ સામે કોણ છે?
ચુડેલ ના હોય જોજે હો, વરખ છે નકર.
મોઢું નથી બતાવતી. એ મારી માં.
અરે રાધા, તું અમારી વાડીમાં શું કરે છે?
લે કેતા ભૂલાઈ ગયું, કહેવા માંડ્યો તા.
કેમ
જો રૂપા, તારી વાડી શું કરવા આવી છું?
કેમ?
મારી માએ તુવેરની દાળ મૂકી હતી, મોરા પાણી ચડતી નથી, એટલે તમારી વાડીએ મીઠું પાણી ભરવા આવી હતી.
હા, એટલે આપણા ગામમાં ઓલા નળ આવે છે ત્યાં છે તો ખરું,
બચારી શું કરે, ગામના ચકલા જ લબડી ગયા.
અને એ પાણી ના હારું હોય ને તો આપણા ગામમાં હેડપંપ પણ છે.
એ ગામનો અને હેડપંપ નહીં હારો.
હે?
મારા હેડપંપે આવજો તમ તારા, અસલ મેઠું પાણી આવે.
અરે એ રૂપા, તને ખબર છે આપણા ગામના ચકલા ગોઠવાઈ ગયા છે, એટલે તારી વાડીએ મીઠું પાણી ભરવા આવી હતી.
હા,
અરે તું શું કરવા આવી છો?
અરે આ મારી વાડી છે અને હા મેં બેઠો ને, હા મેં, હા
કોણ? ઓલો વાંદરા જેવો.
એ વાંદરા જેવો ના બોલે તો ખબ્બી જેવો છે.
વાંદરો ના કહીશ હવે, એ મારો ભાઈ છે.
એલી એ તારો ભાઈ તો ઓલો અર્થણ હતો, એને તો ભૈરવસિંહ મારી નાખ્યો.
હા, આ બીજો એ મારો
આવડો આ વળી ક્યાંથી આવ્યો?
એ રૂપા, આ કોની હારે તું આ માથાકૂટ કરે છે?
સગો. હા, અરે ભાઈ, આ તો મારી બેન પડી છે.
હા, અરે એ આ આ વાંદરી જેવી ના શું કામ આવી?
હા, અરે એ અરે ભાઈ, એવું ના કહેતો,
પણ આ શું કામ આવી છે એમ કહું.
અહીંયા પાણી ભરવા આવી છે.
આ આ બાજુ વાળી આવતી ને વાત કહું. તારી બેન પડી છે.
હા, મારી બેન પડી છે.
આ આ માઇકનું એમાં તારે બોલવાનું, આમાં મારે બોલવાનું.
હા
આ તારી પાકી બેન પડી
હા, મારી પાકી બેન પડી છે,
હે? અને હું કહું એટલું તું કે એટલું બધું કરે હે?
એ બધું કરશે.
હાચું?
શું કરો છો તમે બંને?
આ તો મચ્છર ઉડાડું. જો આ મચ્છર તને કરડે તો ડેન્ગ્યુ થાય, એટલે હું મચ્છર ઉડાડું છું.
હા, એમ એ હા ભાઈ હો,
હા હા, તારી પાકી બેન પડી છે,
મારી પાકી બેન પડી,
તું કે એટલું બધું જ કામ કરે,
બધું જ કામ કરે.
તો હું કહું એટલું તું એને કહી આવીશ?
હા, કયો ને.
આવું કહેવાય નહીં કોઈની છોકરીને, પણ આ તારી પાકી બેન પડી હોય તો હું કહું એટલું એને કહી આવ.
હા હા, કયો?
એને એમ કે કે મારા ભાઈની વહુ થઈશ.
અય
આ ના કહેવાય ભાઈ, પણ આ તો તારી પાકી બેન પડી છે, તને પરણાવી દે તો પછી બાપુજીને મને રોટલા કોણ કરી દે?
ઈવડી
એટલા હાટું કહું છું, કદાચ માની જાય તો ઠીક, નહીં કે આપણે ગોધરાથી લઈ આવીશું.
ઈવડી એ ગોધરાથી નથી લાવી.
ગોળી ગોળી ડાયરેક્ટ ના કહેવાય લે, એ ડાયરેક્ટ આવું ના કહેવાય.
ઈવડી આ બહુ રીહવાળી છે, એ મને મારશે હો.
જા તું પૂછે.
પૂછી દઉં. એ રાધા, તો કોને કહું છું?
મને કીધું?
અહીંયા કોઈ છે બીજું?
અરે એ શું છે બોલ ને.
તારું કામ પડ્યું છે.
મારું.
તું મારી બેન પડી છે ને, સાથે રમતા, સાથે ફરતા, સાથે આપણે ઊંઘતા, બરોબર?
અરે હા હા, તને ખબર નથી કે આપણે સાથે રમતા, સાથે ભણતા, સાથે ફરવા જતા હતા.
હા હા, મને ખબર છે.
હા, નિશાળમાં જાતા હતા.
ભેગા ભણતા હતા ને બે ભેગી ધોતા હતા. મને
એટલે મારું કામ કરવાનું છે અને મારી વાત તારે માનવાની છે.
એ રૂપા, મેં તારી વાત કોઈ દિવસ ન માની એવું બન્યું?
હા હા, તો
કોઈ દિવસ તારી વાત મેં ઇનકાર કર્યો?
તો એમ કરની, હું કહું ને, પણ તું મારતી નહીં હો મને.
હા, તારી માના હમ, તારી બાપાના હમ, તારા દાદાના હમ, પરદાદાના હમ.
મારી બાના હમ, મારા બાપાના હમ, દાદાના હમ, બધાના હમ. ભલેજી તો છે ને, તું મારી ભાભી બનીશ.
હા, ચાલશે આપણો તો જે હોય.
વાંદરી, આવું કોઈને કહેવાય નહીં, આવું કહેવાય નહીં.
કેમ?
આ આવું કહેવાય?
એને કહું છું કે
આ તો આ બચારી હારી એટલે હમણાં ઝઘડો ના થઈ જાય.
અરે ભાઈ, એક બાજુ તું કે છે,
આ તો મેં તો હું તો ખોટું ખોટું કહેતો હતો. તાર હાથું એને કહેવાય આવું?
અરે રહેવા દેજે હવે.
જો રૂપા, મારે અને રાધાને કેરનું નક્કી જ હતું.
હા, એ તો ક્યારની હું સમજી ગઈ છું. જ્યારના તમે મીઠડા ગીતો ગાતા હતા ને અને આમ આમ કરતા હતા ને આમ આમ કરતા હતા ને, ત્યારની હા, ચાલો.
એમ ને? હા, તો ચાલ, વાત આવી છે, નવી લઈએ ચાલ. એ તારી
તાર બુન જઈ.
જઈ જઈ જા, જતી રે તું, આ મારી મારી પાડ નાખી.
હા.
આપેલું ગીત ફરી આવે.
Sitaram. ये कौन सा गांव है भैया? वावड़ी गांव है। नाम तो सुना है, बहुत अच्छा गांव है तुम्हारा। है ये मंदिर कोई खाली है? किधर है? ये नहीं, ऐसी पुजारी है, कोई खाली मंदिर पड़ा है दूसरी जगह पे? गांव का सरपंच कौन है? सरपंच साहब कौन है? पाटीदार समाज है? बोल दो कि आप महात्मा आए हैं, लड्डू बना दो लड्डू। ये वाड़ी का नहीं खाने का। चला इधर बैठ जा, चल आसन लगा दे।
हाँ गुरुजी,
आसन लाया तू मेरा, लगा दे।
हाँ गुरुजी,
देख ये गांव बहुत अच्छा है, पूजा करने के बोले तो पूजा कर देना।
हाँ गुरुजी, हाँ अच्छा
मैं बैठे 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 खाऊं, तुझे गांव में लेने जाने के शक्ति लो, लोट लेने के लिए है ना।
हाँ गुरुजी, हाँ
અને કોઈ ચેલી હોય તો તપાસ कर देना गांव में।
हाँ
सीताराम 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 सीताराम, श्री राम जय राम जय जय राम, श्री राम जय। દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
અલ્યા એ આ તો બાવો છે કે લહાણો છે? તે જિંદગી કરી નાખી રમણ ભમણ. રમત બાવો બન્યો છે, રમણ ભમણ થઈ તારે.
શ્રી રામ જય રામ જય જય રામ. લડકી बहुत याद आती है, ए लड़की वो राम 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 राम।
એ તારા લડકી બહોત યાદી એવું ના કહેવાય, ડોશી બહોત યાદ આતી હશે.
એ પૂનમચંદ, આ ત્યાં આ સાધુ તું કે ચમત્કારી છે ભલા માણસ.
ચમત્કારી હાલો ને
सीताराम लगा दे।
તું જા પેલો.
हाँ गुरुजी।
બાપજી,
कौन
અમે માણસ છીએ.
एम
સીતારામ બાપજી.
बोलते के जप करो बैठा से
हमारे गुरुजी है ना, जाप करते हैं।
તો એક કામ કરો, એમને કે જાપ એક બાજુ પ્યાલા થોડા મૂકી દો, બરોબર? અને આ મને વાત કરાય.
अरे गुरुजी,
क्या है?
बाहर कोई आया है।
कोई बात नहीं, तू बैठ जा।
બાપજી, અમારે અમને માફ કરજો, કારણ કે તમારા જાપ અધૂરા રાખ્યા અમે.
सीताराम,
હા, અમને માફ કરજો.
तू बोलता बहुत है, मेरी बात सुन, ज्यादा बोलना मत, मैं चमत्कारी हूँ।
મારા નામ આવડે?
तेरा नाम है पूनम चंद,
એ
જો જો,
मैं चमत्कारी पुरुष हूँ।
કાળ જ્ઞાની, કાળ જ્ઞાની.
ત્રિકાળ જ્ઞાની તારું.
હે,
કદાચ આ તો તું આ ગામની અંદર ફરે ભલા માણસ.
તમે જો જો તમારું કહી દે છે. જો
એમ હું જાઉં છું. નમો નારાયણ.
नमनी करो।
અરે નમની કરતા હું.
तुम्हारा नाम है दुर्जन सिंह।
આમને શું નમન કરે, ખાલી જબ્બો પ્યારો નાખ્યો.
હવે એ તું જઈને પૂછ કે અમારે શું તકલીફ છે.
બાપજી છે ને હિન્દી બોલે છે અને આપણે બે જણાને એકે હિન્દી આવડતી નથી, પણ હિન્દી બોલીએ એટલે આપણે ગમે તે લખાણ કરીએ એટલે આમ આડી લીટી આવે છે, બરોબર?
આવડતી નથી
એટલે હિન્દી.
હિન્દી.
નમો નારાયણ.
नमो नारायण।
બાપજી,
क्या है? हिंदी बोलना, गुजराती मालूम नहीं पड़ता।
હિન્દી જ બોલો. અમે એક કામ માટે આયા હૈ, हमारे को बहुत मोटी तकलीफ है।
मेरी बात सुन, तू बोलता है सही, आधा हाथ क्यों रखते हो?
हिंदी में आधी लीटी नहीं आती है।
ये लीटी नहीं है, माता को तो लीटी बोलते हैं, वो हाथ है तेरा।
हाँ, हिंदी बोलता है।
बोल, हिंदी बोल,
ગુજરાતી. હા, જવા દે.
બાપજી, મોટા મોટી એક તકલીફ है।
बोल दे।
અમે બે જણા હે, બે જણા કો અમારે કો ભૂત ભૂત બહુ,
मैं जानता हूँ तुम्हारे महलत है, तुम्हारा राज है, या भूत आता है, आता है ना?
અરે ભૂત બહુ બીવડાવતા હે, આવતા હે, આવતા હે.
हाँ, क्या करने का बोल, क्या करने का भूत को मैं बारी में भस्म कर दूं?
હે, ભૂત ના આવે. નહીં નહીં, બારી ભસમ નહીં કરે, કોઈ બીજો અવતાર ક્યાં લે? હે,
तू बोले तो तू कर दे, बोल दे, ऐसा मैं कर दूं।
મારી વાત સાંભળો પહેલા. મારે કોઈ એ જોતા હે કે ભૂત તમારી આગળ આવે નહીં और ऐसा કોઈ દોરા કે માદળિયા હે?
माजरा है मेरे पास, मैं जूनागढ़ छह छह बरस गया था।
છ વર્ષ
हाँ, इधर मैंने इतना जप किया, इतना जप किया, देख मेरे चेला की हालत देख तू, उससे भी चेला चेला ने जप किया है, तो उसका शरीर की हालत तो तू देख।
જવાબ કરી કરી જાય. ઓહો, છ વર્ષ જેને જાપ કર્યા હોય તો એ દાઢી દોરી જ થઈ જાય ને બાપા.
એટલે मैं आपको मादे दूं, पैसा मुझे कितना देने वाले आप?
હા બાપા,
मैं मैं बाबा हूँ, पैसे वाला हूँ।
પૈસા માગતા હે.
અરે જે માગે એ આપણે દે.
અરે જેટલા માગતા એટલા દઈ દેંગા.
હા, દઈ દેવાનું.
હા, इसमें का મોટી વાત હે.
હા, અરે પણ મારી જોડે તું ગુજરાતી બોલ.
હવે હિન્દી ચડી ગઈ છે.
તમે અહીં હે એની તેડી.
બાપજી.
हाथ ना मत मत लगा, हाथ ना हाथ नहीं लगाना। तू नहाया है, स्नान करा है
हाँ तो अभी हम तो नाया नहीं था, શું દેખાતા है?
तो ठीक।
अरेला नहीं उतरता है।
वो तो तेरा पसीना का रेला है। देख मेरी बात सुन, अभी तो पैसा तो कल देना, मेरे इसमें रिचार्ज करना बस।
बाप जी, ये ये तुम्हारा चेला है?
तुझे चेली लगती है?
चेली क्या है, देखा के है नहीं?
चेली है नहीं, नहीं है चेली।
બરાબર. બાપજી, માદળિયા દઈ દો.
हाँ चल दे दे, मादे दे दे। रुक जा, लो पानी लो। ये गंगा जल है, पहले हाथ में तू गंगा जल लगा दे।
તમે ઉભા ઉભા રહ્યો, બેહો નહીં, નહીં હારા લાગતા, નહીં હારા લાગતા.
ये हाथ में गंगा जल ले, पवित्र हो जाए हाथ में, फिर भी मादे नहीं
એ હાથ મેં પાણી લો, પછી ધોઈ નાખતા હે.
नहीं लगाने का, ये हाथ तुम्हारा पवित्र बनाता हूं मैं।
તમે થોડું લઈ લો હાથમાં, હાથમાં લઈ લો.
लो
હવે આ બાવો શું કરાવશે આપણા? હવે એ કે કરો ત્યાં ઢળી જાય બધું.
हाथ धोई ना को तुम्हारा दोनों का हाथ पवित्र हो गए बस। लाओ मादड़िया, देख वो मादड़ा है बहुत चमत्कारी है।
આ તો માદળિયા કોક કોકનો ઉતાર લઈને આયા, ઉતાર લાયા લાગે.
मेरी बात सुन, मैं मादड़े को तू समझता है ना, वो मादड़े है, उतारो को कमे तो तेरा काम हो जाएगा।
હા હા, તો બરોબર.
ले
બાપજી,
पैसा बोल दे अपना पैसा।
લઈ લીધો ને?
इसका पैसा होगा चुम्बालीस हजार, चुम्बालीस हजार।
કેટલા લેવાના હે? હવે આ કટકો બજારમાં લેવા જઈએ તો બે રૂપિયાનો કટકો આવે, અને આમને ચુંબાલી લેવા હજી
ए, ये टुकड़े की कीमत है, इसमें धपकिया है।
ત્રણ દાડા થયા,
मोढेरा पहला पहला नहीं बोल जो जाए भूखा काटना क्या
ત્રણ દાડા થયા ચુંબાલી ભાર્યા નહીં, તમને કઈ હાલ.
क्या हुआ?
તું કહી દે રાજમાં જઈને આવીને લઈ જાય.
રાજમાંથી તમને ધક્કા બેંકથી મળી જાય.
कोई बात नहीं, तुम्हारा राज है, यहाँ कोई मंदिर खाली है ना,
હા હા
હા, મંદિર હે
वहां पूजा करने के लिए हमको दोनों को रख दो।
હે,
એ આપણી ગોગાની પાર હે, ગોગાની પારે મંદિર હે.
હા હા.
मंदिर है, रहने की कोई सुविधा है?
હા હા, તળાવ હે ને.
कोई है,
અરે તળાવમાં પડી જાના,
कोई कोई नहीं बनाई?
કોયડી તમારે કો બનાવી પડેગી.
अच्छा चलो हम वहां रहेंगे।
હા
सीताराम
હા, સીતારામ સીતારામ.
गाड़ी है, वो गाड़ी लेके तू आना। चल चला मेरे पास।
આ હવે બાપુનું ના હલાય, નકર પેલો ભૂત છે ને મારો વાયરો કાઢી નાખે. બાપુ. હવે.